નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એ ધરતીની જ્યાંથી વિદ્યાના એક સાગરની શરૂઆત થઈ, જંગલમાં મંગલની શરૂઆત થઈ, એવા વલ્લભ વિદ્યાનગર, જે સરદાર પટેલના નામથી સ્થપાયેલું ગામ અને ત્યાં આવેલી સરદાર પટેલ યુનિવર્સિટી. અને આ શિક્ષણ જગતની શરૂઆત ક્યારે થઈ, કેમની થઈ, શું કામ થઈ ને અત્યારે શું હાલત છે અને શું બદલાવ છે એ આપણે જાણીશું. આ વિડીયોનું ખાસ મહત્વ છે નવા યુવાનો, નવા વિદ્યાર્થીઓને, જ્યાંથી એ વિદ્યાના આ સાગરમાં આગળ વધી રહ્યા છે પણ એના ઇતિહાસ બાબતે એમને ખ્યાલ નથી. તો હું આજે જણાવીશ તમને કે ક્યારે આ વલ્લભ વિદ્યાનગર સ્થપાયું, કઈ રીતે આની શરૂઆત થઈ, કયા મહાપુરુષોએ શરૂઆત કરી. મિત્રો, બોમ્બે રાજ્યના ખેડા જિલ્લામાં આણંદ ગામના બાજુમાં એક એવી પડતર જગ્યા જ્યાં જંગલ હતું, જ્યાં એક ડાકુ પણ હતો અને ત્યાં કોઈ જ રોજગાર, કોઈ જ વ્યવસ્થા નહીં, લોકો ભૂખમરીથી પણ હેરાન હતા. એક બાજુ દેશ આઝાદ નહોતો, આઝાદીની ચળવળ ચાલી રહી હતી. એ સમયે બે મહાપુરુષો, બે પાટીદારના દીકરા એવા ભાઈ કાકા અને ભીખુ કાકા, એમને એક વિચાર આવ્યો કે શિક્ષણ જ આ દેશમાં ક્રાંતિ લાવી શકે છે, શિક્ષણ જ આ દેશમાં રોજગારી લાવી શકે છે અને શિક્ષણ વગર વિશ્વ સાથે કોમ્પિટિશન કરવું મુશ્કેલ છે. એ વિચારને લઈ અને એ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, પંડિત નહેરુને મળ્યા. મળ્યા બાદ એમનો વિચાર રજૂ કર્યો, એમના આશીર્વાદ લઈ અને એ આ ખેડા જિલ્લાના, એ સમયની વાત કરું છું જ્યારે આવું કોઈ નામ જ નહોતું, આવું કોઈ શહેર જ નહોતું આ જગ્યાએ. બોમ્બે રાજ્ય હતું, બોમ્બે રાજ્યના ખેડા જિલ્લો હતો, એમાં એક આણંદ ગામ હતું અને એની આજુબાજુ આ એક જગ્યા હતી બંજર. એ જગ્યા પર આવ્યા.
આવ્યા પછી એમને 3/3/1946, 3 માર્ચ 1946માં આજે જ્યાં ચારુતર વિદ્યામંડળનું કાર્યાલય કહેવાય છે જગ્યા પર એક નાની ઝૂંપડી બનાવી અને એમને જે નક્કી કર્યું હતું એ કાર્યની શરૂઆત. એટલે એ મહાપુરુષોના એ શરૂઆતના દિવસ વિદ્યાનગર દિવસ તરીકે ઉજવવામાં આવે. મિત્રો, અહીંયા આગળ VP science college, BVM engineering college, BJVM college, Nalini college એ તમામના બાંધકામની શરૂઆત થયા પછી 13 ફેબ્રુઆરી 1949માં આ દેશના પ્રથમ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુએ બુનિયાદી પથ્થર મૂક્યો વલ્લભ વિદ્યાનગર. આ દેશના પહેલા રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદજીએ બીજેવીએમ કોમર્સ કોલેજનો બુનિયાદી પથ્થર મૂક્યો. મિત્રો, આ કોલેજોનું બાંધકામ શરૂઆત તો થઈ, પરંતુ આ ધરતી જોડે ઘણો ઇતિહાસ પણ જોડાયેલો. આ તમામ કોલેજો, આ તમામ જગ્યાઓ એ આસપાસના જે ખેડૂતોની હતી એ ખેડૂતોએ એ સમયે ભાઈ કાકા અને ભીખા કાકાને દાનમાં આપ્યું. દાનમાં આપ્યા બાદ એ જગ્યાઓ પર આ તમામ બાંધકામ જગ્યાઓ આપી ઘણા બધાના પરિવારના લોકોને નોકરી મળી. ઘણા બધાએ અલગ અલગ પોતાના પારિવારિક જગ્યાઓ આપી, દાન આપી, એમના નામની બિલ્ડિંગો બની. પણ આ બે મહાપુરુષોએ પ્રામાણિકતાથી, નિષ્ઠાથી, નીડરતાથી જે સંકલ્પ હતો એને પૂરો કરવાનો આગળ ધપાવ્યો. અને એનાથી પણ મોટી વાત કે દાનમાં મળ્યા પછી તમામ બિલ્ડિંગો, કોલેજો ઊભી તો થઈ ગઈ, પરંતુ એનું દાન લાઈને એ કોલેજોને ચલાવવામાં આવી. એ વખતેની સરકાર, એ સરકારે પણ આ તમામ કોલેજોને ગ્રાન્ટી નેડ કોલેજો બનાવી. સરદાર પટેલ વિદ્યાપીઠ નામની યુનિવર્સિટીની સ્થાપના થઈ. એ વખતેની સરકારે સંપૂર્ણ ગ્રાન્ટથી તમામ ડિપાર્ટમેન્ટો અને યુનિવર્સિટીનું નિર્માણ કર્યું, સરદાર પટેલ વિદ્યાપીઠ.
આ વાત તમારા આગળ એટલા માટે મૂકું છું કે શિક્ષણ એ કેવો પાયો હતો ને એમનો વિચાર કેવો હતો અને એ વખતેના લોકો કેવા હતા ને એ વખતેની સરકારો કેવી હતી. આજે આ વિદ્યાનગરમાં તમે જોશો કે જે પ્રધાનમંત્રીએ બુનિયાદી પથ્થર મૂક્યો, પણ એ પ્રધાનમંત્રીએ પોતાનો ફોટો યા નામ યા બોર્ડનો આગ્રહ નથી રાખ્યો. જે મહાપુરુષોએ આની શરૂઆત કરી, આ સપનાના શિક્ષણના મહેલને પૂરા વિશ્વમાં જેણે ડંકો વગાડ્યો, એમને પોતાના પ્રતિમાઓ અને નામોનું લાલસા નથી રાખી. સરદારના નામની ભૂમિ, આ શિક્ષણ જગત, સરદારના નામની યુનિવર્સિટીની શરૂઆત. અને તમને એક દાખલો આપીશ કે કેવી શરૂઆત. સરદાર પટેલે આ શિક્ષણ માટે તમામને એક સંદેશ આપ્યો હતો કે તમે અહીંયા કશું જ ના આપો છો ચાલશે વિદ્યાર્થીને, પણ અહીંના વિદ્યાર્થીને નિર્ભય બનાવો. એટલે નિર્ભય જો વિદ્યાર્થીને બનાવવો હોય તો નિર્ભય શિક્ષક જોઈએ, નિર્ભય શિક્ષક બનાવવો હોય તો નિર્ભય સંચાલક જોઈએ. હું મુદ્દાની વાત પર આવું છું ને એ આ ધરતીએ ઘણીવાર સાબિત કર્યું. એક દાખલો આપીશ. મોરારજી દેસાઈ બોમ્બે રાજ્યના પ્રધાન હતા. પહેલો પદવી સમારંભમાં આ ધરતી પર બોલાયા. સમારંભ પૂરું થયું પછી ખૂબ નિખાલસ અધિકારીમાંથી એ આંદોલનકારી બન્યા અને આંદોલનકારીમાંથી એ મુખ્યમંત્રી બન્યા હતા બોમ્બે રાજ્ય. ફંક્શન પત્યા પછી એમની સાથે એક બીજા પણ એમના મંત્રી આવ્યા હતા. ફંક્શન પત્યા પછી એમને વિદ્યાર્થીઓને કહ્યું કે તમારા કોઈ પણ સવાલ હોય તો પૂછો અને સરકાર વિશે પણ સવાલ હોય તો પૂછી શકો છો. ત્યારે એક વિદ્યાર્થીએ ઊભા થઈ અને સવાલ પૂછ્યો કે તમારી બાજુમાં બેઠેલા મંત્રી સામે ભ્રષ્ટાચારના આક્ષેપ છે, એમાં તમે શું કહેશો? આ સાંભળીને આટલા બધા યુવાનો વચ્ચે તિલમલી ઉઠ્યા મોરારજી દેસાઈ અને ગુસ્સે તેને કહ્યું બહાર જતો રહે. તો ત્યાં એક અધ્યાપક બેઠા હતા, પારસી હતા, ઊભા થઈને કહ્યું કે સાહેબ, આપે કહ્યું ત્યારે તો પ્રશ્ન પૂછ્યો છે, બહાર શું કામ જતો રહે? કે શું એ તમારો દીકરો છે, તમે પણ બહાર જતા રહો, એમ કરીને શિક્ષકને પણ ખખડાઈ નાખ્યા. ત્યારે એક પટેલ સાહેબ હતા, પ્રોફેસર, એ ઊભા થયા. એમને કહ્યું કે સાહેબ, એકચ્યુઅલી એ જે મેડમ હતા પારસી, એ પરિણીત નહોતા, પણ પટેલ સાહેબે ઊભા થઈને એવું કહ્યું કે આ કેમ્પસના તમામ વિદ્યાર્થીઓ આ બેનના દીકરા છે. તો એ પટેલ સાહેબ પર પણ ગુસ્સે થઈ ગયા, તમે બધા ભેગા થઈને આ રીતે વર્તન કરો છો. ત્યાં એક એમના પ્રિન્સિપાલ બેઠા હતા, જુનારકર સાહેબ, એ ઊભા થયા અને એમને એવું કીધું મોરારજી દેસાઈને કે તમે હવે કાંઈ બોલશો નહીં.
તમે મારા આચાર્યની હાજરીમાં મારા શિક્ષક, મારા વિદ્યાર્થીઓનું અપમાન કરો છો, એ યોગ્ય નથી. તમે કહ્યું ને એ સવાલ પૂછે છે. એટલે હું હવે પ્રિન્સિપાલ તરીકે આ જે કાર્યક્રમ છે એણે બરખાસ્ત કર્યો. પ્રોગ્રામ ખતમ થઈ ગયો, ચર્ચાનો વિષય બન્યો, ચારે બાજુ હાહાકાર થયો, શું થશે? એક બાજુ નવી નવી સંસ્થાઓ જો સરકાર ગ્રાન્ટમાં કટોતી કરે યા પછી કોઈ પગલાં લે, બધા છૂટા પડી ગયા. જુનારકર સાહેબ, અહીંયા એમના નામની હોસ્ટેલ પણ હતી જુનારકર, અત્યારે તો ખબર નહીં શું કર્યું એનું, પણ એ જુનારકર સાહેબ કોલેજથી ઘરે ગયા અને એમને પોતાનું રાજીનામું લખ્યું. એમને કહ્યું ભાઈ કાકાને ખબર પડશે તો શું વિચારશે. એટલામાં એક ભય આવ્યો કે ભાઈ કાકા તમને બોલાવે છે. ત્યારે ભાઈ કાકા ચેરમેન હતા તમામ સંસ્થાઓ. જુનારકર સાહેબને લાગ્યું કે મને ઠપકો આપશે, પણ તે વખતેના શિક્ષકો પણ સન્માની હતા, કાંઈ વાંધો નહીં, પણ એ ઠપકો આપે એ પહેલા એમને પગે લાગી અને હું મારું રાજીનામું મૂકી દઈશ. એ ત્યાં પહોંચ્યા, ભાઈ કાકાને પ્રણામ કર્યા અને રાજીનામું ધર્યું. ભાઈ કાકાએ એમનો એ કાગળ લઈ અને ખિસ્સામાં મૂક્યો. એવું કીધું કે તમે શું લખ્યું તો મને ખબર નથી, વાંચ્યું નથી, પણ મેં તમને કેમ બોલાયા છે તમને ખબર છે? જુનારકર સાહેબ કે ના. કે મેં તમને એટલા માટે બોલાયા છે કારણ કે તમને હું શાબાશી આપવા માંગુ છું કે મારા આ શિક્ષણનું જે સપના છે એમાં એવા જ શિક્ષકો જોઈએ છે જે નીડર હોય, નિર્ભય હોય, પ્રામાણિક હોય, તટસ્થ હોય. અને તમે આ સવાલ પૂછો, વિદ્યાર્થીએ સવાલ પૂછ્યો, અધ્યાપકોએ સવાલ પૂછ્યો, એ આ શિક્ષણ જગત માટે ગૌરવની અને પ્રેરણાદાયક બાબત છે. એમને શાબાશી આપી, પણ એમનું રાજીનામું ના. આ એ ધરતી છે. એકવાર કેશુભાઈ પટેલ અહીંયા ઘડી આવ્યા અને કોઈએ કીધું, ત્યારે અહીંયા ચેરમેન સીએલ પટેલ હતા કે કેશુભાઈ આવ્યા છે ને આપ એમને રિસીવ કરવા, તો એમને ના પાડી કે આ શિક્ષણની ધરતી છે ને હું ચારુતર વિદ્યામંડળનો ચેરમેન છું, હું કોઈ રાજકીય ચેરમેન નથી, હું એ રીતે જઈ ના શકું, એ આવું હોય તો શિક્ષણ અહીંયા આવે. તો આ રીતના ઇતિહાસો આ ધરતી પર સંકળાયેલા, આ મહાપુરુષોના વિચારો સંકળાયેલા. ઘણા બધા અંધ અને ભૂંડ લોકો જેમને ક્યારેય ખબર નથી હોતી, ઘણા એવા ચાટુકારતી કરવાવાળા શિક્ષકો, હું બડા દુઃખ સાથે કહું, જ્યારે એક સરદાર પટેલના યુનિવર્સિટીમાં, અને એ બાબતે મેં કહ્યું પણ હતું કે એક સરદાર પટેલની જોડે ભાઈ કાકા ભીખા કાકાનો ફોટો હોવો જોઈએ, એની જગ્યાએ તમે રાજકીય તળવા ચાટી અને કોઈનો ફોટો મૂકો. તમે જ્યારે આવી શિક્ષણ સંસ્થાઓમાં બેઠા છો, આ ધરતીના મૂલ્યને સમજ્યા વગર તમે ચાટુકારતા કરો, ભ્રષ્ટાચાર અને શિક્ષણનું વેપારીકરણ કરો, એ કેટલું વ્યાજબી? એ વખતેની સરકારો, યુનિવર્સિટીઓ, ડિપાર્ટમેન્ટો સંપૂર્ણ સરકારી પૈસે ચાલે, ગરીબ વિદ્યાર્થી ભણે એ વ્યવસ્થા કરી.
BVM engineering college, VP science college, BJVM college, Nalini college, તમે VP RPTP school, T Patel school, આ બાજુ તમે આઈબી પટેલ સ્કૂલ, મક્કી સરસ્વતી, ગોજો શારદા મંદિર, હું નામ બોલીશ તો વિડીયો ઘણો લાંબો. એવી ઘણી બધી સંસ્થાઓને સરકારે ગ્રાન્ટીનેટનો દરજ્જો આપી અને સરકાર શિક્ષકોનો બિલ્ડિંગનું ભારણ સરકાર ઉપાડે એ રીતે આખી વ્યવસ્થા. અને આજે જે રીતે સરકારો સેલ્ફ ફાઇનાન્સ અને શિક્ષણને વેપારીકરણ બનાવી રહી છે એ દુઃખદ બાબત છે અને શિક્ષણના માધાઓ તળવા ચાટીને એમને સલામ કરે છે, દુઃખદ બાબત. આજે આ વાત એટલા માટે કહું છું કારણ કે આજે એ ધરતીના નિર્માણનો દિવસ છે. આજે એ ધરતીની વાત છે કે જ્યાંથી લોખંડી પુરુષ સરદાર પટેલની આ ધરતી છે, ભાઈ કાકા ભીખા કાકાની આ ધરતી છે, આ મહાપુરુષોની એ ધરતી છે કે જેને સાબિત કરી દીધું કે પાટીદાર હતા. પાટીદાર અને પટેલમાં ફરક છે. પાટીદાર, મુખી, સરદાર આ કોને કહેવાય? જે નીડર હોય, જે નિષ્પક્ષ હોય, જે કોઈ ધર્મ અને જાતિમાં ના માનતા હોય, જે સંપૂર્ણ તટસ્થતાથી બોલી શકે, જે દલાલ ના હોય, જે વેપારી ના હોય, જે શિક્ષણ માફિયાગીરી ના કરતા હોય, આવા લોકો હોય. પાટીદાર એટલે ધરતીપુત્ર, અન્ન, જાતિ ધર્મ જોયા વગર તમામનું પેટ પાલે પાટીદાર, નીડરતાથી નિટસ્થતાથી બોલી શકે એ પાટીદાર, પ્રામાણિકતાથી તટસ્થતાથી કાર્ય કરે એ પાટીદાર. એટલે પાટીદાર બહુ ભારી શબ્દ છે ને એ આજે બિરુદ ગમે એને નથી અપાતું, કારણ કે પાટીદાર બનવું અઘરું છે. બાકી જાતિ તો ગમે તે લખાઈ શકે, પણ બનવું ખૂબ જ મુશ્કેલ છે. એ સરદાર પટેલે સાબિત કર્યું સરદાર બનીને. એ ભાઈ કાકાને ભીખા કાકાએ સાબિત કર્યું સાચા પાટીદારના ગુણધર્મ નિભાઈને. આ ધરતી પર તમામ જાતિ ધર્મના લોકોનો સહયોગ છે. આ એમને વિદ્યાનગર નથી બન્યું. કોઈ એક જાતિ હોય, ધર્મ કે એક લોકોથી આ નથી બન્યું. આમાં એક એક ઈંટમાં, એક એક માટીમાં આ ધરતીનું ઘડતર કરવામાં તમામ સમાજોનું એક સરખું યોગદાન છે. કોઈ ધરતી આપે તો કોઈ પૈસા આપે, કોઈ માટી આપે તો કોઈ ઈંટો આપે, કોઈએ મહેનત આપી તો કોઈએ પરસેવો આપ્યો, કોઈએ સમય આપ્યો તો કોઈએ જિંદગી આપી. આવા ઘણા બધા લોકોના ટેકાના સહારે બનેલું આ વિદ્યાનું ધામ વિદ્યાનગર. અને આજે એનો આ દિવસ, વિચાર કરો તમે એ વખતેના લોકોના મનનો વિચાર કરો. આજે તો ઘણા એવા લાલચુ, પોતાના ફોટા અને નામ માટે કોઈ ગરિમા નથી એવા દેશના પ્રધાનમંત્રીઓ મેં જોયા છે. સરદારનું નામ ભૂસીને પોતાનું નામ લખે. જે ધરતી પર એમનું કોઈ યોગદાન નથી ત્યાં સરદારની જોડે એમનો ફોટો મૂકે. અને તમે વિચાર કરો, પંડિત જવાહરલાલ નહેરુએ આ 13 ફેબ્રુઆરી 1949માં વલ્લભ વિદ્યાનગરનો બુનિયાદી પથ્થર મૂક્યો હોય, છતાં પણ વિદ્યાનગર ડેનો જશ જો જતો હોય તો બે વિચારકોનો, ભાઈ કાકા અને ભીખા કાકા. કેમ? કારણ કે ખરી મહેનત કોની છે, ખરો વિચાર કોનો છે, ખરો પરિશ્રમ કોનો છે? આ લોકો. આમને વિચાર, પોતાનો સમય, પોતાનું જીવન સિંચી દીધું આ ધરતી પર અને એવું બનાવ્યું. લોકો જોડે દાન લીધું, લોકોને ભેગા કર્યા, લોકોને જોડી અને જ્યારે આ સંપૂર્ણ સંકુલો ઊભા કર્યા ત્યારે વિદ્યાનગર બન્યું. અને જોઈને એ વખતેની સરકારોએ આ તમામ સંસ્થાઓને ગ્રાન્ટીનેટ તરીકેની દરજ્જો આપીને લીધી. અને આજે પણ છે. આજની સરકારોના ઘણા બધા જો એવા લોકો દાવો કરતા હોય તો આજના દિવસે હું વિનંતી કરું છું કે સીવીએમ યુનિવર્સિટી છે, ન્યૂ વલ્લભ વિદ્યાનગર છે, એવી ઘણી બધી જગ્યાઓ છે જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે. તમારી સરકારે તમામ કોલેજોને ગ્રાન્ટીને દરજ્જો આપી દેજો આપતી હોય, પણ તમારી સરકારો તો શિક્ષણને વેપાર માને છે. જૂની સરકારો જોડેથી શીખવાની તસ્તી નથી. એ લોકોનો દિલનો દરિયો તો જો, કામ કર્યા પછી, જોડે ઊભા રહ્યા પછી પણ કોઈ નામ, કોઈ બોર્ડ, કોઈ ફોટાની લાલસા નથી. અને આ ધરતી શીખવાડે છે નિડરતા, નિર્ભયતા, પ્રામાણિકતા શીખવાડે છે આ ધરતી. અને આ ધરતી પરનો એક એક વિદ્યાર્થી શીખવો પણ જોઈએ. આજે દુઃખ પણ થાય છે કે ક્યાંક સંચાલકો પણ ગુલામ બની ગયા છે, ક્યાંક શિક્ષકો પણ ગુલામ બની ગયા છે અને ગુલામીની અસર વિદ્યાર્થીઓ પર પણ પડતી રહે છે. આશા રાખું છું કે આ ઇતિહાસને આ તમામ સંચાલકો, તમામ લોકો, તમામ અધ્યાપકો, પ્રિન્સિપાલો વાંચે. જૂના અધ્યાપકો, પ્રિન્સિપાલો અને જૂના આ મહાપુરુષોના ઇતિહાસમાંથી એમના મરેલા આત્માને જગાડે. અને આજના દિવસે 3જી માર્ચ 2025ના દિવસે વિનંતી કરું છું આ મહાપુરુષોની આત્માને કે હાલના આ શિક્ષણમાં રહેલા લોકોની આત્મા પણ ક્યાંક જાગે અને સાચા અર્થમાં તમારા વિચારોથી ફરી પ્રામાણિકતાથી આ વિદ્યાના સાગરને આગળ લઈ જાય. મારો નાનામાં નાનો ગામડાનો ગરીબ, આ ગુજરાતનો, આ દેશનો ખૂણા ખૂણાનો વિદ્યાર્થી અહીંયા આવીને નિડરતાવાળું, પ્રામાણિકતાવાળું, નિર્ભયતાવાળું શિક્ષણ મેળવીને જાય, એ જ વિનંતી કરું છું. આવો સાથે મળી અને ભાઈ કાકા, ભીખા કાકા, પંડિત જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા તમામ નામી અનામી જે પણ લોકો આ ધરતી સાથે જોડાઈને જેમને પણ આ શિક્ષણના સાગરને આટલો ફૂલ્યો ફાલ્યો ને હજારો લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય બનાયા, એક નવા ભારતનું ઘડતર કર્યું છે, એમને વંદન કરીએ, એમને સાચી શ્રદ્ધાંજલિ આપીએ ને એમના વિચારોને આવનારી પેઢીના નસ નસ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ, એ સંકલ્પ લઈએ આજના દિવસે. એ જ વિનંતી સાથે આપ સૌને વંદન અને પ્રણામ. ભારત માતા કી જય. જય હિન્દ.